टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. મોડેલ અને અભિનેત્રી શેફાલી જરીવાલા હવે આપણી વચ્ચે રહ્યા નથી. તેમના ઓચિંતા મોત પછી મીડિયા અને સોશિયલ મીડિયા પર વિગતોનું પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે. એક્સપર્ટ્સ પોતાનો ઓપિનિયન આપી રહ્યા છે. અમારા માટે તમારી જિંદગી પણ મહત્ત્વની છે, એટલે જ તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એની જ માહિતી અમે લઈને આવ્યા છીએ. શેફાલીના મોતે યુવાની, સુંદરતા અને ગોરી ત્વચાને લઈને એક નવી ચર્ચા શરૂ કરાવી છે. શેફાલી માત્ર બેતાલીસ વર્ષની ઉંમરે મૃત્યુ પામી. તેના મોતનું ચોક્કસ કારણ તો હજુ સુધી કન્ફર્મ નથી. અધિકારીઓ કહી રહ્યા છે કે હૃદયરોગના હુમલાને કારણે તેનું મોત થયું હશે. હૃદયરોગનો હુમલો થવાનું સંભવિત કારણ સામે આવ્યું છે. આ કારણ છે આડેધડ દવાઓ અને ટ્રીટમેન્ટ. શેફાલીનું મોત થયું એટલે પોલીસ તો સ્વાભાવિક રીતે બધા એંગલની તપાસ કરે છે. પોલીસ અને ફોરેન્સિક્સ એક્સપર્ટ્સ તેના ઘરે પહોંચ્યા. તેના ઘરની તપાસ કરવામાં આવી, જેમાં ઘણું બધું મળી આવ્યું. શેફાલીના ઘરેથી વિટામિન સીના ઇન્જેક્શન્સ અને એસિડિટીની દવાઓ મળી આવી. ખાસ કરીને ગ્લુટાથિયોન મળી આવ્યું. ગોરી ત્વચા મેળવવા અને શરીરમાં અશુદ્ધિઓ દૂર કરવા માટે એનો ઉપયોગ થાય છે. બધો ખેલ જ ઓછી ઉંમર દેખાય એના માટેનો આ છે. આ કિસ્સાથી એક વાત શીખવા જેવી છે. તમને તાવ કે શરદી થયું હોય તો તમે કોઈ ડૉક્ટરની પાસે જાઓ, ડૉક્ટર તમને પ્રિસ્ક્રિપ્શન લખી આપે. હવે ફરી તમને તાવ કે શરદી થાય એટલે તમે રૂપિયા કે સમય બચાવવાના ચક્કરમાં ડૉક્ટરની પાસે ન જાઓ, બલકે તમને જે દવાઓ પ્રિસ્ક્રાઇબ કરવામાં આપી હોય એ જ મેડિકલ સ્ટોરમાંથી એ દવાઓ લઈ આવો. તાવનું કારણ તો અલગ અલગ હોય, એટલે જ શક્ય છે કે તમે સાજા થવાના બદલે વધારે બીમાર થાઓ. શેફાલીની બાબતમાં એમ જ થયું. વર્ષો પહેલાં શેફાલી એક ડૉક્ટરની પાસે ગયા. તેણે ડૉક્ટરને હંમેશા યુવાન દેખાવા માટે દવાઓ લખી આપવા કહ્યું. એ સમયે ડૉક્ટરે તેમનું ચેકઅપ કર્યું અને દવાઓ લખી આપી. એ પછી છેલ્લા સાતથી આઠ વર્ષથી તે પોતાની રીતે જ એન્ટી એજિંગ દવાઓ લેતી રહી.
ડૉક્ટરના સુપરવિઝન વિના આ રીતે પોતાની રીતે દવાઓ લેવી એ ખૂબ જ જોખમી છે. બલકે કહેવામાં આવી રહ્યું છે કે તે મૃત્યુ પામી એ દિવસે પણ તેણે ભૂખ્યા પેટે એન્ટી એજિંગ દવાનું ઇન્જેક્શન લીધું હતું, જેના કારણે જ તેને હૃદયરોગનો હુમલો આવ્યો. વળી તેને જાણનારા લોકોએ પણ કન્ફર્મ કર્યું છે કે તે આડેધડ દવાઓ લેતી હતી. આખા પ્રકરણમાં બે ભયાનક બાબત બની છે, જેને લઈને જ મોત થયું હોવાનું માનવામાં આવી રહ્યું છે. સૌથી પહેલાં મુખ્ય બાબત ગ્લુટાથિયોન વિશે વાત કરીશું. દુનિયાભરમાં ખતરો કે ખિલાડીઓ ગ્લુટાથિયોનના ઇન્જેક્શન લેતા હોય છે. એ રીતે તેઓ ઉંમર ઘટાડવાના ચક્કરમાં જિંદગી પર ફૂલસ્ટોપ મૂકી દે છે. ગ્લુટાથિયોનથી ઉંમર કેવી રીતે ઘટે એ પણ જાણવું પડે. બધો ખેલ ફેર એટલે કે ગોરા દેખાવાનો છે, કેમ કે ફેર હોય તો જ વ્યક્તિ લવલી કે હેન્ડસમ ગણાય એમ માન્યતા છે. ગ્લુટાથિયોનથી ત્વચા જવાન દેખાય, એ સ્કિનને બ્રાઇટ કરે, એને માસ્ટર એન્ટીઓક્સિડન્ટ કહેવામાં આવે છે. સૌથી સારી વાત એ છે કે ગ્લુટાથિયોનથી શરીરના કોષોને થતું નુકસાન અટકાવવામાં મદદ મળે છે. માણસ વૃદ્ધ દેખાય તેનું કારણ કોષોને થતું નુકસાન પણ છે. વળી ગ્લુટાથિયોનથી શરીરમાંથી અશુદ્ધિઓ પણ દૂર થાય છે. ગ્લુટાથિયોન આપણા શરીરમાં નેચરલી જ પેદા થાય છે. જોકે કેટલાક લોકો ઉંમર ઘટાડવાના ચક્કરમાં એની દવાઓ પણ લે છે. અહીં જ તેઓ ગરબડ કરે છે. કહેવામાં આવે છે કે કશાનો અતિરેક નહીં સારો, બધાની એક લિમિટ હોય. ઇન્જેક્શન દ્વારા ગ્લુટાથિયોનનું પ્રમાણ વધી જાય તો એનાથી જોખમ પણ ઊભું રહે છે. એનાથી ખંજવાળ જેવું એલર્જીક રિએક્શન થઈ શકે, વળી પેટમાં દુખાવો થાય, પેટ ફૂલી જાય, એવી અનેક તકલીફ થઈ શકે. લાંબા સમય સુધી ગ્લુટાથિયોનના ઇન્જેક્શન લેવામાં આવે તો એનાથી કિડની અને લીવરને પણ નુકસાન થઈ શકે. એટલા માટે જ ડૉક્ટરને પૂછ્યા વિના મહેરબાની કરીને તમે કોઈ ઇન્જેક્શન ન લેતા. હવે માની લો કે તમે કોઈ પણ સંજોગોમાં ગ્લુટાથિયોન ઈચ્છો છો, કેમ કે આખરે તમે પણ યંગ દેખાવા માંગતા હશો, તો એનો પણ એક ઉપાય છે. એને તમે નેચરલી રીતે આપણા શરીરમાં જ પ્રોડ્યુસ કરી શકો છો, જેના માટે તમે બ્રોકોલી, કોબીજ તેમજ પપૈયા, કીવી અને સ્ટ્રોબેરી જેવા ફળો લઈ શકો છો. એ સિવાય પાલક અને હળદર પણ ગ્લુટાથિયોનના સારા એવા સોર્સિસ છે. શેફાલી ગ્લુટાથિયોન સિવાય બીજું પણ એક સપ્લિમેન્ટ લેતી હતી. આ સપ્લિમેન્ટ છે વિટામિન સી આઈવી ડ્રીપ. આ મેડિકલ પ્રોસિજરમાં ઇન્જેક્શન દ્વારા વિટામિન સીનો ખૂબ જ વધારે પડતો ડોઝ આપવામાં આવે છે. વિટામિન સી પણ એન્ટી એજિંગ તત્વ ગણાય છે. જો કે એની પણ અનેક સાઈડ ઇફેક્ટ્સ છે, જેમ કે એને વધારે પડતો જો ડોઝ લેવામાં આવે તો એનાથી કિડનીને નુકસાન થાય છે, ઇન્ફેક્શન, ગભરામણ અને એલર્જીક રિએક્શન પણ આવી શકે. આ ગ્લુટાથિયોન કે વિટામિન સી આઈવી ડ્રીપની સારવાર ખૂબ મોંઘી પણ છે. એમ છતાં દુનિયામાં એની ખાસ એવી ડિમાન્ડ છે.
બે હજાર પચીસમાં ગ્લુટાથિયોનના માર્કેટની અંદાજિત વેલ્યુ બત્રીસ પોઈન્ટ છેતાલીસ કરોડ ડોલર એટલે કે સત્યાવીસ પોઈન્ટ સડસઠ અબજ રૂપિયા છે. ગ્લુટાથિયોનની ટ્રીટમેન્ટનો ચાર્જ જુદા જુદા શહેરોમાં જુદો જુદો હોય, પરંતુ અંદાજે એક સેશનના ચાર હજારથી લઈને બાર હજાર રૂપિયા જેટલો ખર્ચ થાય છે. બીજી તરફ વિટામિન સી આઈવી ડ્રીપના ત્રણ હજારથી લઈને દસ હજાર રૂપિયા સુધીનો ખર્ચ થાય છે. અમે તમને કહ્યું હતું કે આખા પ્રકરણમાં બે ભયાનક બાબત બની છે. હવે બીજી ભયાનક બાબતની વાત કરીશું. આ બાબત છે ભૂખ્યા પેટે દવા લેવી. સત્યાવીસમી જૂને શેફાલીનું મોત થયું હતું. આ જ દિવસે તેણે તેના ઘરે પૂજા રાખી હતી. પૂજા હોય એટલે ઉપવાસ કરવો પડે. શેફાલીએ પણ ઉપવાસ કર્યો હતો. આ દિવસે પણ તેણે એન્ટી એજિંગ દવાઓ લેવાનું બંધ નહોતું કર્યું. તેણે ભૂખ્યા પેટે એ દવાઓ લીધી હતી, જે પણ જોખમી બાબત છે. તમારા ઘરના વડીલો અને ડૉક્ટર્સ પણ કદાચ તમને સલાહ આપતા હશે કે ભૂખ્યા પેટે દવાઓ ન લેવી જોઈએ. આ બિલકુલ સાચી સલાહ છે. અનેક લોકો સવારે ઉતાવળમાં કંઈ પણ જમ્યા વિના દવાઓ લે છે, પછી ક્યારેક ભૂખ્યા પેટે જ ઇન્જેક્શન લેતા હોય છે. આધુનિક વિજ્ઞાન અને આયુર્વેદ બંને મુજબ આ આદત સાવ ખોટી છે. આધુનિક વિજ્ઞાનની વાત કરીએ તો ડૉક્ટર્સ ચેતવણી આપતા રહે છે કે પેઇન કિલર, એન્ટીબાયોટિક કે સોજો ઘટાડવાની દવાઓ ભૂખ્યા પેટે લેવામાં આવે તો એનાથી પેટના બહારના સ્તરને નુકસાન પહોંચે છે. એનાથી એસિડિટી કે ગેસ્ટ્રો પ્રોબ્લેમ થઈ શકે છે. એ સિવાય વોમિટિંગ પણ થઈ શકે છે. લાંબા સમય સુધી આ રીતે દવાઓ લેવામાં આવે તો એનાથી પેટમાં અલ્સર જેવા પ્રોબ્લેમ્સ પણ થઈ શકે છે. એ જ રીતે વિટામિન્સ કે વેક્સિન જેવા ઇન્જેક્શન્સ ભૂખ્યા પેટે લેવામાં આવે તો અચિંતા બ્લડ શુગર ઘટી શકે છે, જેનાથી ચક્કર આવી શકે છે કે પછી વ્યક્તિ બેભાન થઈ શકે છે. આયુર્વેદ મુજબ વાત કરીએ તો ભૂખ્યા પેટે દવા લેવાના કારણે વાત દોષ વધી શકે છે, જેનાથી ગેસ, ગભરામણ અને ચક્કર આવવા જેવા પ્રોબ્લેમ્સ થઈ શકે છે. મૂળ વાત એટલી જ છે કે દવાઓ ભૂખ્યા પેટે લેવી જોઈએ કે ખાલી પેટે, એના મામલે તો ડૉક્ટરની જ વાત માનવી જોઈએ. જાતે મુન્નાભાઈ એમબીબીએસ નહીં બનવાનું, નહીં તો શેફાલી જેવી હાલત થઈ શકે છે. અમે ડરાવવા માંગતા નથી, અમારો હેતુ તો તમને ચેતવવાનો છે. યુવાન દેખાવા માટે લોકો ખૂબ જ ખર્ચો કરતા હોય છે. આમ તો હજારો વર્ષથી યુવાની ટકાવવા માટે ખૂબ પ્રયત્નો થયા છે, જોકે શરીરને વૃદ્ધ થતું રોકવામાં સફળતા નથી મળી. સમયની અને સાથે શરીર અને એની પ્રક્રિયાને સમજવામાં વિજ્ઞાનીઓની મદદ મળી છે. પોતાની ઉંમરથી વધુ યુવાન દેખાવા માટે કોસ્મેટિક સર્જરી પણ થવા લાગી. અત્યારે અનેક પ્રકારની કોસ્મેટિક સર્જરી કરવામાં આવે છે. આ તમામ સર્જરીનો મૂળ હેતુ એ છે કે વ્યક્તિ ફ્રેશ, સ્વસ્થ અને યુવાન દેખાય. જોકે હવે કુદરતી પ્રક્રિયા પર વધારે ભાર મૂકવામાં આવી રહ્યો છે. ઋષિ મુનિઓ અને આયુર્વેદનો ફંડા જાણવો પડે. આ ફંડા એ છે કે તમારી અંદર જે હોય એ જ બહાર આવે, એટલે કે ઉંમરની અસર વર્તાય કે નહીં એનો આધાર તમારા માનસિક આરોગ્ય પર છે.
શરીર અને મન બંને વચ્ચે મજબૂત કનેક્શન છે. તણાવ અને ડિપ્રેશનની સ્કિન પર ખૂબ જ અસર થાય છે. ખૂબ જ તણાવથી શરીરમાં ઇન્ફ્લેમેશન થાય છે, જેનાથી ત્વચાની સમસ્યાઓ વધી શકે છે. તણાવના કારણે કોલેજ કોલેજનનું ઉત્પાદન ઘટી શકે છે, જેના લીધે સમય કરતાં પહેલાં ચહેરા પર કરચલીઓ પડી જાય છે, જેના કારણે મેડિટેશન અને પોઝિટિવિટી ઉપર ભાર મૂકવામાં આવી રહ્યો છે. એટલે કે જો તમે પોઝિટિવ વિચારશો તો એ તમારા ચહેરા પર રિફ્લેક્ટ થશે જ. પોઝિટિવિટીની સાથે યોગ્ય ભોજન કરવું પણ ખૂબ જ જરૂરી છે. જો તમારી ઉંમર ચાલીસ વર્ષથી વધારે હોય તો તમારે ભોજનમાં કાર્બોહાઈડ્રેટ્સનું પ્રમાણ ઓછું કરવું જોઈએ. આપણને ઘઉં અને ચોખામાંથી કાર્બોહાઈડ્રેટ્સ મળે છે, જેની સામે પ્રોટીનનું પ્રમાણ વધારે લેવું જોઈએ. આપણા શરીરમાં પ્રોટીન બ્રેક થવા લાગે ત્યારે એજિંગ થવા લાગે છે, એટલે કે ઉંમરની અસર વર્તાવા લાગે છે, જેના કારણે ચહેરા પર કરચલીઓ પડવા લાગે છે. તમે પનીર, સોયાબીન કે દાળમાંથી પ્રોટીન લઈ શકો છો. એ ઉપરાંત તમારે ફળો પણ વધારે પ્રમાણમાં લેવા જોઈએ. આમ તો સલાહ એ જ છે કે પોતાની ઉંમરથી વધુ યુવાન દેખાવાના પ્રયત્નો કરવાના બદલે સ્વસ્થ રહેવા પર વધારે ફોકસ કરવું જોઈએ. તમે કુદરતી ઉપાયોથી સ્વસ્થ રહેવા માટે પ્રયાસ કરશો તો એની સાઈડ ઇફેક્ટ સ્વરૂપે તમારી ઉંમર કરતાં તમે નાની ઉંમરના દેખાશો.